અમે પડ્યા પડ્યા કે નહીં?
હા.
પડ્યા ને? હલો.
હાલો, હવે જે અમને આ વાત કરી તો આ શું?
આ જ્ઞાનીબેનનું રેકોર્ડિંગ આપણે લાઈવ સંભળાવવાનું છે દરેકને.
હલો, નમસ્કાર જી.
હા. હાજી.
બેનનું કામ હતું.
બેન બોલો.
બેન બોલો છો?
હા.
હાજી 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 બેન. હવે અમે સાઉન્ડ એસોસિએશન વાળા ડીસા અત્યારે બગીચામાં ભેગા મળ્યા છીએ.
હા.
લગભગ 101 જણા છીએ, બરોબર?
હમ.
એટલે જે ગામે ગામ બેન મિટિંગ ભરાય ને, હવે એમાં આ અમારા આ જે ડીસા આજુબાજુના ગામમાં સરપંચો એવું કે છે કે ડીજે સંપૂર્ણ બંધ,
હા. હા.
આવું કે છે, બરોબર? બાકી આપને જે જાહેરાત કરી તો સામે નહીં લઈ જવાની એવી જાહેરાત કરી ને.
હમ. હા.
આપણે જે જાહેરાત કરી બરોબર, પણ હવે આવી વાત છે એટલે અમારી રોજી ઉપર થોડી અસર થાય છે.
હા. હા.
બેન, અમે 18 તારીખે નું આયોજન પાટણમાં રાખ્યું છે, તો તમને આમંત્રણ આપવું તો આવો ખરી તમે અમારો પ્રશ્ન સોલ્વ કરવા.
હમ. ના ભાઈ હો.
હા
ના, એ સમાજે બંધ કર્યો એમાંથી હું રીતે આવું કહું.
હા હા હા.
હા.
એટલે આ બધા કે ફોન કરો, કીધું ફોન કરો, હેડો.
હા, એ તો તમારે ચૂંટણી આ તે બધા એમાં બરોબર છે.
તમે કીધું બેન.
એ તો અમુક એટલે સમાજો પૂરતું જ છે ને, બધા સમાજો શું છે.
અને તમને કદાચ અમે 4-5 જણા મળવા આવીએ તો ચાલે તો?
ના, એટલે ડીજે બાબતમાં તો કઈ મળવાનું રહેતું નહીં એમ.
હા હા હા
એ તો તમારે જે તે તાલુકાનું જે આગેવાનો જે હોય એને કહેવાનું રહ્યું.
હા. અમારે રજૂઆત કરવી ક્યાં કરવી એમ?
એ લેબદી ને
એને કરવાની, ડીસામાં કોને કરવાની?
લેબદી છે, લેબદી છે, રસિકજી છે.
અચ્છા, હા એમ.
હા,
તો અમને કોઈક રસ્તો મળે ઓલો એમ.
સાગિયાણા વાળા રે.
બરોબર છે.
હો.
એ ઓકે ઓકે બેન, આભાર.
હલો.
હાલો.
આપણા ડીજે સાઉન્ડના આગેવાનોએ માનનીય જ્ઞાનીબેન સાથે જે વાત કરી ટેલિફોનિક, એ આપને લાઈવ સંભળાયું. હવે જ્ઞાનીબેનને વાત સાંભળતા આપણને એવું લાગે છે કે તમારો પ્રશ્ન ઉકેલવામાં એમને કોઈ રસ છે નહીં, એટલે તમારી પાસે ઉગ્ર આંદોલન સિવાયનો કોઈ રસ્તો નથી. પણ ચંદનભાઈને મેં વાત કરી છે અને છેલ્લે જ્ઞાનીબેનને એક આવેદનપત્ર આપો, એમાં શું વાંધો, લેખિત આપો, હું તમને એમને ઘણી બધી દલીલો લખી આપું. કદાચ હજુ મારું મન એવું કહે કે એમના નિર્ણય ઉપર ફેર વિચારણા કરશે, ના કરે તો આપણે તો એનો આખે કોંગ્રેસનો બહિષ્કાર કરજો, પછી જ્ઞાનીબેનનો નહીં. અને કોઈ પણ સમાજમાંથી માણસ આવે ગામડેથી કે ભાઈ જ્ઞાનીબેનનો ફોન કરાવવા તો આવશે, એટલે બધાને ખબર પડે કે જ્ઞાનીબેનના નિર્ણયથી આ સાઉન્ડ વાળા આજે સાઉન્ડ નથી હાલતા, તો એમને પણ બરોબર અસર પડશે. તમારું સંગઠન હશે તો આ પ્રશ્ન સોલ્વ થશે, થશે, થશે ને થશે. કોઈ બાપની તાકાત નથી. એટલે કોઈ અકળામણ કરશો નહીં, કોઈ મૂંઝવણ કરશો નહીં. જ્ઞાની મેને ફોન ઉપર ગમે તે વાત કરી હોય, એક લેખિત આવેદનપત્ર એને પણ આપજો, ગુજરાત કોંગ્રેસના પ્રમુખને પણ આપજો કે સાહેબ અમારો નિર્ણય નહીં આવે, એનું સોલ્યુશન નહીં આવે, અમારા ધંધા પર અસર પડશે તો આખો અમારો સમુદાય જ્ઞાની બહેનો નહીં સમગ્ર કોંગ્રેસનો વિરોધ કરીશું, એવું ત્યાં લખીને આપજો, હું લખી આપીશ. બરાબર?
હલો, આપણા બિહાર તમે રેકોર્ડિંગ સાંભળ્યું ને? હવે જ્ઞાનીબેન કેવું ખબર કે આપણા સાઉન્ડ વાળાને તો કેટલા ઉજાગરા, કેટલા આપણા આંખના ડોળા આવવાના થયા તાણામાં. અને એમને કેવું હોય, કટ મારીને પૈસા કમાઈ લેવા. આપણે કેવું ખરી? આપણે કોઈ કટ મારવાનો ખરી? એમને એક રોડ બનાવે બીજા રોડે કરોડ કરોડ રૂપિયા એમના ઘરમાં. આપણે તો મહેનત કરીને જ લેવાના ને, હે, મહેનત કરીને જ લેવાના. એટલે ડીસા તાલુકો હોય, પાટણ તાલુકો હોય, જો હવે ચૂંટણી આવે છે, આપણે મેહુલભાઈએ કીધું ને, તો ચૂંટણીની અંદર કોઈનું સાઉન્ડ ના જવું જોઈએ, કોઈ પણ તાલુકો હોય. ભાઈ વાત સાચી? એગ્રી છો ને તમે? હે, ચૂંટણીની અંદર સાઉન્ડ ના જવું જોઈએ, રસ્તો તો નીકળવો જ જોઈએ ને આનો. હે હા, કોઈ પણ તાલુકો હોય, પાટણ તાલુકો હોય, ડીસા તાલુકો કે મહેસાણા તાલુકો હોય. જો અમે ચૂંટણીનું તો બસ મને કીધું કે માને આનાથી મારા પૈસા વધુ મળે તો એક જણો જતો રહે, બધાની પથ્થર ફેડાઈ જાય, પડાઈ જાય ને. કોઈ પછી કોઈ એસોસિએશનનો કોઈ મતલબ રહે ખરી? ન રહે ને. દરેક દરેક ભાઈઓને નમ્ર વિનંતી છે કે ગમે એટલા પૈસા આલે તમને કોંગ્રેસ વાળા કે તમે આખું બધું તમને લાયા લે તોય પણ જાતા નહીં. એકનો નહીં, આ હજારોનો સવાલ છે ભઈલું મારા, કોઈ એકનો સવાલ નથી. બધા સાઉન્ડ વાળા બધા મજૂરી ઉપર કરે. સાઉન્ડ એટલે મજૂરી કહેવાય, કહેવાય કે નહીં? એટલે દરેકને નમ્ર વિનંતી છે કે કોંગ્રેસ વાળા અત્યારે નજીકમાં જ બસ ચૂંટણી આવી રહી છે, તો દરેક એવું મન મક્કમ બનાવજો કે જો સુધી મારા ભાઈઓનો દરેક સાઉન્ડ વાળાનો નિકાલ ના આવે ત્યાં સુધી અમારે ચોઈ જગ્યાએ જવું નહીં. ઓકે, બોલો સદારામ બાપાની. હા, હાલથી જ નહીં લગાવવાનું, હાલથી જ બંધ, હાલથી જ બંધ. ચાલુ ચાલુ, ચૂંટણી ચાલુ છે અત્યારથી જ. જો સુધી આપણો કોઈ પણ નિર્ણય ના આવે તો સુધી સાઉન્ડ બંધ. સાચી વાત ને? બોલો સદારામ બાપાની. આ વાત સાચી છે ને? આમ કોઈ આની અંદર બીજા કોઈ બીજી ત્રીજી વાત ન થવી જોઈએ. બોલો સદારામ બાપાની સોગન કહો કે બોલો સદારામ બાપાની સોગન કે આ વસ્તુ સાચું સાચું સાચું. હાથ અત્તર કરો બધા. જો આ ના પાડ્યું, હું પોતે હોય, જો મારું વિરોધ તમારે સાઉન્ડ લાગે તો પેલું હું મારું સાઉન્ડ સળગાઈ મેલીશ, બરોબર? હું કોઈની વાત નહીં કરતો મહેશભાઈ, વાત સાચી ને? હું મારી વાત કરું છું કે મારું સાઉન્ડ લાગ્યું પેલા આ ભાઈઓનો જો સુધી આપણા બધાનો નિકાલ ના આવે, જો મારું સાઉન્ડ લાગ્યું પેલું મારું સાઉન્ડ હું સળગાઈશ. સાચી વાત ને? ના, અમે કોંગ્રેસ ભાજપ નહીં આવતું.
ઇલેક્શનમાં નહીં, આપણે રાજકારણમાં એક એક પક્ષનો વિરોધ નહીં. આમાં જ્ઞાનીબેન છે એવું નથી, બધા જ નેતાઓ છે, આમ આદમી પાર્ટીના છે, ભાજપના છે, ટોટલી નેતાઓમાં છે. તો આપણે એક નિયમ કરો કે કોઈ ચૂંટણીના કામમાં કે સરકારી કામમાં આપણે જવું જ જોઈએ નહીં, બરોબર? અને ખાસ કે આપણા સમાજના લીધે બીજા સમાજમાં બંધારણ બને છે. હમણાં દલિત સમાજનો વિડીયો હતો, રબારી સમાજનો પણ વિડીયો હતો. તો જો આ બધા જો એક સમાજને જોઈ જોઈને બીજી સમાજ શીખે છે, તો પહેલાં કે ઠાકોર સમાજમાં તો બંધ જ કરો, જ્યાં સુધી આપણા પ્રશ્નનો હલ ના થાય ત્યાં સુધી કોઈ પ્રસંગ આપણે કરવાનો નહીં. અને સાઉન્ડ તો એવું નથી કે લગ્ન પ્રસંગમાં જરૂર પડે, બધામાં જરૂર પડે છે. જો આપણે બધામાં બંધ કરીશું તો પછી એમને પણ થોડી ભાન તો પડશે જ. અને જ્ઞાનીબેનને કહે છે ને, જ્ઞાનીબેનનું તો નક્કી છે કે નહીં માનવાના, નહીં માનવાના, નહીં માનવાના, આ તો નક્કી જ છે. ભાભરવાળાને ખબર છે, અમે જે દિવસે બંધારણ હતું એ દિવસે અમારે ભાભરની ટીમે આવેદનપત્ર સાહેબ આપ્યું હતું. ત્યારે એમના પીએ એવું કીધું કે અમે અત્યારે આવેદનપત્ર ના આપી શકીએ, ખોટી અસર થાય. તો અમે એવું કીધું કે તમે ત્યારે પાછળથી આ મુદ્દાનું નિરાકરણ કરજો કે અમારું જે આવેદનપત્ર છે બેન સુધી ખાલી પહોંચાડજો. હવે પહોંચ્યું કે નથી પહોંચ્યું ખબર નથી, પણ જે ગ્રુપમાં અમે નાખી દીધું હતું એટલે વાત તો બેનને મળી જ ગઈ છે, પણ હજી એનો કોઈ સોલ્વ થયો નથી. પ્લસ કે મેં મારા ગામમાં મારા આગેવાન સાહેબને કીધું હતું ભાઈ કે તમે અમારું નાઇટ પૂરતું ચાલુ રાખજો, સામે ગામવાળું બંધ કરો. ત્યારે જ્યારે એમણે એવું કીધું કે હજી તો આ પ્રશ્નની કોઈ નિરાકરણ થયું જ નથી, કે હજી ચોખ નથી થઈ કે ભાઈ સામે ગામ જ લઈ જવું. અને અમે કીધું ભાઈ અમારા ગામ પૂરતું ચાલુ રાખવાનું તો અમારું થોડું ઘણું ચાલે જાય. પણ એમણે કીધું કે અમને હજી કોઈ માહિતી મળી નહીં કે ભાઈ પોતાના ગામમાં ચાલુ રાખવું કે ના રાખવું. એટલે ના અમે કાલે અમને પૂછીને જાય કે ભાઈ અમે 18 તારીખે મિટિંગમાં જવાના છીએ, એટલે તમારો જે નિર્ણય હોય કહેજો. પણ હજી સુધી એમણે અમને કોલ કે મેસેજ કરીને કાંઈ જણાવ્યું નહીં. એટલે આપણે જે કરવું પડશે, આપણે કંઈક ડિસિઝન લો જેથી આ પ્રશ્નનો હલ થાય. બાકી નથી જ્ઞાનીબેન માનવાના કે નથી સમાજના કોઈ આગેવાન માનવાના. અને આ પ્રશ્ન એવા લોકો જ ઊભો કર્યો છે કે જેમને dj પસંદ નથી. બાકી આ પ્રશ્ન કોઈ યુવાનોને પૂછેલો નથી. બાકી ગામના છોકરા, આપણા જેવા છોકરાઓને પૂછીએ કે ભાઈ તમારે આ પ્રસંગમાં dj જોઈએ છે તો બધાની હાથ છે, પણ ગંઢીઓના કારણે અને વડીલોના કારણે કોઈ એમનો વિરોધ કરતું નથી. અને રાજકારણ, હા, બાકી બધાની હાથ છે, બરોબર. એટલે કોઈ પક્ષમાં ચૂંટણીમાં કે ગમે તેમાં રાજકારણ પક્ષમાં આપણે dj સાવ બંધ, કોંગ્રેસનો જ નહીં, બધી પાર્ટીઓમાં. હા બરોબર, બધાને. અને જ્યાં પણ મિટિંગમાં કરવાની થાય તો બહોળી સંખ્યામાં હાજર રહેવું. જ્ઞાનીબેનના ઘરે જવું હોય તો બધા જેમ કહે છે ને, બધા જે આખી કમિટી એસોસિએશન જે નિર્ણય લે ને એ નિર્ણય બધાએ માન્ય રાખવો. અને એવું ના સમજવું કે ભાઈ અમારે દૂર પડે છે, અમે 100 કિલોમીટરથી આવ્યા છીએ અહીંયા, એટલે બધાય હાજર રહેવું. અને જો કંટાળીને, અને આમાં ઘણા બધા ઉપર પ્રેશર આવશે, ગામના આગેવાનોનું પ્રેશર આવશે, રાજકારણીઓનું પ્રેશર આવશે કે ભાઈ તમે આ મુદ્દા ઉપરથી ઉતરી જાઓ. હું કાલે મારા ગામમાં એવું કહીને આવ્યો છે કે તમારે નિર્ણય લેવો હોય તો લો, બાકી અમારી જે એસોસિએશન નિયમ લેશે ને એ પ્રમાણે અમે ગામમાં વર્તીશું અને એ પ્રમાણે વિરોધમાં આવશે તો હું વિરોધમાં આવીશ. કાલે મેં મારી જોડે રેકોર્ડિંગ પણ હતું, મેં કીધું હતું, મેં કે ભાઈ જો તમારે જે નિર્ણય લેવો હોય એ 18 તારીખની સવાર પહેલાં મને જણાવજો તો એ પ્રમાણે હું વર્તું, ને કે અમારા જે સાઉન્ડ એસોસિએશન વાળા જે નિર્ણય લેશે એમાં પછી તમે ના કહેતા કે હું ગામના વિરોધમાં આવું છું, બરોબર? એટલે એમણે હજી જવાબ નથી આપ્યો. એટલે આપણે જે આ મેહુલભાઈ ને બધા જે લે સાગરભાઈ ને બધા નિર્ણય એમાં આપણે બધા માન્ય રાખીશું. જય માતાજી.
આજે આપણે અત્યારે એવા નિર્ણય ઉપર આવીએ છીએ કે જ્યાં સુધી આપણો આ પ્રશ્ન પતે નહીં ત્યાં સુધી કોઈને પણ સાઉન્ડ ભાડે આલવો નહીં. અને હું આવેદનપત્ર કાલ સાંજ સુધીમાં તૈયાર કરી મેહુલભાઈને આપી દઈશ. તમે જ્ઞાનીબેનના તો મોટી સંખ્યામાં જજો આવેદનપત્ર લઈ, અને એમને માનવું પડશે, ભલે એને ફોન પર ના પાડી, એને મુદ્દા હું લખી આપીશ. એમનો હેતુ શું હશે કે ભાઈ સમાજને ખોટો ખર્ચો ને આ ખોટો ખર્ચો નથી. આ 5000માં 2500 રૂપિયામાં સમાજના ગરીબ માણસનો મોજ કરે છે. આ કોઈ મોટો ખર્ચો છે નહીં એવી આપણે એને સમજણ પાડીશું. અને એમ છતાં ના માને તો આપણે ઉગ્ર આંદોલન આપીશું, જે કંઈ કરવું પડશે કરશું. અસ્તુ, હું રજા લઉં સાહેબ, અને આવેદન પત્ર કાલ સાંજે તૈયાર થઈ જશે 4 વાગ્યા સુધી. અને તમે બધા વાત જોડે એગ્રી છે ને તો હું મહેનત કરું ભાઈ. ઓકે.
એક બીજી વાત કહું, કદાચ આપણે આપણા જિલ્લાના જે કોઈ સાઉન્ડવાળા એ તો જવાના નથી, પણ કદાચ આ તો રાજકારણીય રાજકોટથી સાઉન્ડ મંગાવીને અહીંયા મિટિંગ કરે તો એના માટે વિચારવું પડશે ને તમારે. બીજા કોઈ તાલુકાનો આવ્યો, બરાબર, આપણે તો તૈયાર છીએ, પણ આ તો રાજકારણીય મારા બેટા ગાંધીનગરથી મંગાવશે તો એના માટે તમે કોઈ વિચાર્યું શું કરશો એના માટે? કદાચ આપણા જે જિલ્લા એ નક્કી છે, પણ આ તો જીઓ બીજો બહારનો આવ્યો મિટિંગ કરવા કે ચલો કોંગ્રેસનો જે કોઈ જાહેરાત કરવી એ પાટણમાં, ચલો અહીંથી રાપરથી કોઈક ડીજે લઈને આવ્યો, તો એના માટે આપણે બધાને ભેગા થઈને બંધ કરાવવાનું તો વિચારવું પડશે ને, હે? એટલે બધા એના માટે વિચાર કરો. સાહેબ તમે કહો એના માટે આપણે શું કરવું?
આ જે કે આ વાત સાચી છે કે કદાચ બહારના આવે છે, ચૂંટણીમાં બહારના આવે ને મહેશભાઈ, બહારના જ આવે છે, તો એનો શું વિચાર કરશું આપણે? સળગાઈ મારવાનું, બીજું શું?
હલો મિત્રો, આમાં ઠાકોર કેટલા હાથ ઊંચો કરો, બરોબર? તો સદારામ બાપાની એવી જય બોલાવો કે જ્ઞાનીબેન ઠાકોર સુધી પહોંચી જોઈએ. બોલો સદારામ બાપાને, બોલો સદારામ બાપાની જય. હવે આપણે અત્યારે આ ભાઈએ વાત કરી કે સાઉન્ડ આજથી ટોટલ બંધ, તો આમાંથી 10% પબ્લિક એવી હશે કોઈને ઓર્ડર લીધેલા હશે, છે ને પ્રોગ્રામ? પાર્ટીનો ફોન આવશે, તમે શું જવાબ આપશો? છે ને? તમે અત્યારે હાલથી બંધ કરશો, પાર્ટીનો ફોન આવશે કે ભાઈ સાઉન્ડ લઈને આવો, તમે શું જવાબ આપશો એ પહેલા કહો. તો એવી પહેલા ચોખવટ તમે કરો કે આજથી ટોટલ રાજકીય પ્રોગ્રામ બધા બંધ, બરોબર? બીજું કે બહારથી કોઈ સાઉન્ડ વાળો આવે તો આપણે ભાઈ એવું ના કહેવાય હળગાઈ મારીએ, કેમ કે આપણો ભાઈ જ છે, બરોબર? પણ એને જે ગામમાં પ્રોગ્રામ હોય, ત્યાં કે પાટણમાં છે, તો પાટણમાં 25 જણા ભેગા થાઓ કે સાઉન્ડ એ લગાવવા આવે એ ટાઈમે જ ના પડો, સાઉન્ડ લગાવતો નહીં, નગર મગજ મારી થશે, બરોબર? એક મુદ્દો એ છે. બીજું કે ટોટલ વસ્તુ ગમે તે નક્કી કરો. આજ તમે નક્કી કરીને ગયા કે આપણે સાઉન્ડ બંધ છે, કાલ મહેશભાઈ જતા રહે તો એ ના ચાલે, કાલે ભાઈ વીરુભાઈ જતા રહે, એટલે એના પર પ્રેશર કરો, હરેક વસ્તુનો નિર્ણય લાવો, એ કમ્પ્લીટ લાવો. બીજું કે આપણે હમણાં કાલ જોયું હતું આ એસોસિએશનના જે ગ્રુપના અંદર કે અમુક ભાઈ એવું લખે છે કે સાઉન્ડ હળગાઈ મારો, એટલે સાઉન્ડ હળગાઈ મારો એટલે કોઈના બાપનું આલેલું છે? હે? બીજું કે એ જે આપણને કે સાઉન્ડ હળગાઈ મારો, નાખી દો પાણીમાં, એના ઉપર એક કમ્પ્લેન કરો, આપણે ગ્રુપ વતી એ કમ્પ્લેન કરો, કેસ દાખલ કરો કે હળગાઈ મારે મફત નથી આવ્યું. આ કાકાએ વાત કરી કે હું મારું અડાણું મેલીને 12 લાખમાં લાવ્યો છું, અડાણું મેલીને લાવ્યો છું, સારું. હવે અડાણું મેલું છે એ કાકા છોડાવવા કોણ આવશે? હળગાવાળો છોડાવવા નહીં આવે. એટલે ગમે તે વસ્તુ કરો એ નક્કી કરો. બીજું કે આ સાહેબે હાલ કીધું આપણને કે આપણે આવેદન પત્ર ગેની બેનને આલીએ, બરોબર? આપણે ફોનમાં સાંભળ્યું એ હા ના જ પાડે કે મારે એમાં કોઈ લેવા દેવા નથી, બરોબર? એટલે આપણે શું હરેક ગામના સરપંચને ભેગું થવા જવાનું કે મારો મુદ્દો સાંભળો? એટલે જે હોય એનું નક્કી કરો.
હાલો, એક તો આ બંધારણ કર્યું એ જ ખોટું. ભાઈ, સાઉન્ડ વાળા તમામ ભાઈઓ છો, આપણે કોઈ તમને કહેવા આવ્યો કે અમે તમારું સાઉન્ડ બંધ કરાવો છો? હે? તો આપણે કોઈને પૂછ્યું નથી ને હોય ને એની નીચે સાઉન્ડ બંધ કર્યો તો બસ પહેલું હોય ને 12 મહિના પહેલું કેવું હતું કે આ સાઉન્ડ બંધ તમારે અમે બંધ કરાવો છો, આ તો બંધ તમારે ઘેર અમે મેલવા આવો. હે? હવે આજ સુબાનું હોય ને સાઉન્ડ આવ્યા, કોઈ અમને અમારા ગામમાં કોઈ પૂછ્યું નથી અમને. તો સાઉન્ડ વાળાને પૂછવા ના આવવું પડે? સાઉન્ડ આ તો હોય અમે એટલે ભાઈ કે આ સાઉન્ડ બેસો છો તમે બેસી મારો, ના તમે બંધ કરાવો છો. હવે આ ગામમાં તો ફાવે મેં કે એક જાતો રહ્યો છે, કોઈ કહેવા રહ્યો નથી, તો આવી રીતે સાઉન્ડ હોય ને બંધ કરાયો. હવે ગેની બેન એમ કીધું કે અમે આ સ્વીકારવા નથી, તો પહેલું તો આ સાઉન્ડ વાળાને પૂછવું પડે ના કે અમે તમારા સાઉન્ડ બધા બંધ કરાવો છો. કોઈ પૂછવું નથી અને એમને આ બધા ભાઈને ફાવે એમ આ સાઉન્ડ બંધ કરી દો છે. તો એનો કોઈક આપણે ઉપયોગ કરો, એનો કોઈક ઉપાય કરો.
હલો, હવે આ લોકોનો પ્રશ્ન એવો છે કે મારે 10-15 પ્રોગ્રામ બુકિંગ છે અમુક અમુક સમાજમાં. જે સમાજમાં બુકિંગ છે પ્રોગ્રામ કરવાના જ છે. જે આપણો હાથ ના પકડે એનો આપણે હાથ કાપવાનો છે. રેડી? આપણે ધારો કે આપણે ગામમાં રજૂઆત કરો કે અમારે આ સાઉન્ડ ચાલુ રાખવું છે, એ એમ કે અમારે નહીં રાખવું, એનો કોઈ બી પ્રસંગ આવે આપણે નહીં જવાનું, બીજાને નહીં જવા દેવાનું. રેડી? અને મિટિંગમાં એમ કે આપણને એમ કે છે કે લગ્નમાં 100 જણા આવો, આપણે મિટિંગમાં 100 જણાને જવાનું. મારા ગ્રુપમાં હવે 2 દિવસ પહેલા ગ્રુપમાં મેસેજ આવ્યો હતો કે અલ્પેશ ઠાકોરની મિટિંગ છે 26 તારીખે, તો એવું કીધું છે કે જેને જેને આવવું છે. મેં કીધું હોય કઈ જવાનું નથી, 100 જણાને ભેગા થઈને જે કરવું હોય કરી નાખો. ખોટો સમાજનો ટાઈમ અને ભાડા બગાડવા અહીંયા જવાની જરૂર નથી. 11 ગાડીઓ લઈ અને તમારે જે કરવું એ કરી નાખો, 12મી ગાડી ના દેખાવી જોઈએ. રેડી? અને કોઈ સાઉન્ડ વાળો ના જવું જોઈએ. રેડી? 26 તારીખે આપણે કોઈ અહીંયા જવાની જરૂર નથી. આપણે સમાજનું ભલું થતું હતું, આગળ બધા ગયા હતા. રેડી? પણ એમાં આપણા જ પગ કાપવામાં આવ્યા છે. આપણે સમાજના બીજા 15 મુદ્દાથી આપણે સહમત છીએ. આ થાય એ તો ઘરના જ કાપવાના છે ને. હા, સાઉન્ડ તો ચાલુ રહેવાનું જ છે. રેડી? અને જે આપણે 15 પ્રોગ્રામ છે, બીજા 15-10 જે બુકિંગ છે એ કરવાના જ છે. પણ જે આપણો હાથ ના પકડે એનો આપણે હાથ પકડવાનો નથી. કોઈ બી હોય આગેવાન, અરે ગામનો સરપંચ હોય ને તો એને કહી દેવાનું, ભાઈ તું મારો હાથ નહીં પકડતો, હવે તારા કોઈ બી પ્રોગ્રામમાં અમે નહીં.